ઉમેદવાર મિત્રો, હું એક નવો વિડીયો ગુજરાત સ્વતંત્રતા અધિનિયમ પર બનાવીને લઈને આવ્યો છું. આપ સૌને હાથ જોડીને વિનંતી કે વિડીયોના અંત સુધી બનેલા રહેજો અને મારી ચેનલને જો અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકપણે સબસ્ક્રાઇબ કરો. આપને ચોક્કસપણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં લાભ થશે. ગુજરાત સ્વતંત્રતા અધિનિયમ શું છે? આપણે આ વિડીયો આ રીતે ઓર્ગેનાઇઝ કર્યો છે. પહેલાં આપણે એ સમજીશું કે આ સમાચારમાં શા માટે છે. ગુજરાત સ્વતંત્રતા અધિનિયમ એટલે જીએફઆર કાયદો ગુજરાતમાં ધર્મ પરિવર્તનને કેવી રીતે નિયંત્રિત કરે છે? ગુજરાત સરકારે પરિપત્ર કેમ બહાર પાડ્યો? શું જીએફઆર એક્ટ કાનૂની પડકારનો સામનો કરી રહ્યો છે? અને છેલ્લે આજના પ્રશ્ન પર ચર્ચા કરીને વિડીયોનો અંત કરીશું. સમાચારમાં શા માટે? ગુજરાત સરકારે તાજેતરમાં સ્પષ્ટતા કરી હતી કે રાજ્યમાં ધર્મ પરિવર્તન માટે બૌદ્ધ અને હિન્દુ ધર્મને બે અલગ અલગ ધર્મો ગણવા જોઈએ. 8 એપ્રિલના રોજ ગુજરાત સરકારે રાજ્યમાં હિન્દુઓ, મુખ્યત્વે દલિતો, બૌદ્ધ ધર્મમાં ધર્માંતરણ કરી રહ્યા છે તેની નોંધ લીધી અને જણાવ્યું કે ધર્માંતરણ કરનાર વ્યક્તિ અને તેમને ધર્માંતરણ કરાવનારી વ્યક્તિ બંનેએ જિલ્લા મેજિસ્ટ્રેટને જાણ કરવી જોઈએ અને જોગવાઈઓ અનુસાર તેમની પરવાનગી લેવી જોઈએ. ગુજરાત સ્વતંત્રતા અધિનિયમ 2003, જીએફઆર અધિનિયમ કાયદો ગુજરાતમાં ધર્મ પરિવર્તનને કેવી રીતે નિયંત્રિત કરે છે? ગુજરાત સરકારના જણાવ્યા મુજબ જીએફઆર કાયદો લોભ, બળજબરી અથવા ખોટી રજૂઆત દ્વારા અથવા અન્ય કોઈ પણ કપટપૂર્ણ માધ્યમ દ્વારા ધાર્મિક પરિવર્તન સાથે વ્યવહાર કરવાનો પ્રયાસ કરે છે. અધિનિયમની કલમ 3 બળના ઉપયોગ દ્વારા અથવા લાલચ દ્વારા અથવા કોઈ પણ કપટપૂર્ણ માધ્યમ દ્વારા અથવા લગ્ન દ્વારા અથવા કોઈ વ્યક્તિ સાથે લગ્ન કરીને અથવા વ્યક્તિને લગ્ન કરવામાં મદદ કરીને કોઈ પણ વ્યક્તિને એક ધર્મમાંથી બીજા ધર્મમાં ફેરવવાના પ્રયાસને ગુનાહિત બનાવે છે. કલમ 3 એ 2021માં સુધારો દ્વારા દાખલ કરવામાં આવેલ કોઈ પણ પીડિત વ્યક્તિ અથવા તેમની સાથે સંબંધિત વ્યક્તિને જીએફઆર એક્ટ હેઠળ કરવામાં આવેલા ગુનાઓ માટે એફઆઈઆર દાખલ કરવાની મંજૂરી આપે છે. કાયદો ગુજરાતમાં ધર્મ પરિવર્તનને કેવી રીતે નિયંત્રિત કરે છે? કન્ટિન્યુ. કલમ 3નું ઉલ્લંઘન કરનારને 3 વર્ષ સુધીની જેલ અને 50,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. જો પીડિત મહિલા સગીર અથવા અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિની સભ્ય હોય તો આ સજાને વધારીને 4 વર્ષ સુધીની કેદ અને 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવે છે. માન્ય રૂપાંતર થવા માટે કલમ 5ની એવી જોગવાઈ કરે છે કે જે વ્યક્તિ રૂપાંતર સમારોહ કરી રહી છે અથવા જે આવા સમારંભમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ભાગ લે છે તેને જિલ્લા મેજિસ્ટ્રેટ પાસેથી પૂર્વ પરવાનગી મેળવવી આવશ્યક છે અને જે વ્યક્તિ ધર્મ પરિવર્તન થાય છે તેને નીચેના જિલ્લા મેજિસ્ટ્રેટને જાણ કરવી આવશ્યક છે. વિધિ આમ કરવામાં નિષ્ફળ જવા પર 1 વર્ષ સુધીની સજા અથવા 1000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. કલમ 3 હેઠળ ધર્મ દ્વારા ધર્માંતરણનો ગુનાહિત બનાવનાર જીએફઆર એક્ટમાં 2021માં સુધારો કરવામાં આવ્યો હતો અને લગ્ન દ્વારા ધર્માંતરણ માટે સજા કલમ 4A રજૂ કરવામાં આવી હતી, જે લગ્ન પહેલા અથવા પછી ધર્માંતરણ થાય તો લગ્નને રદબાતલ જાહેર કરતો કાયદો કલમ 4(2) અને સજા ગેરકાનૂની રૂપાંતરણમાં ભાગ લેતી સંસ્થા અથવા સંસ્થાનો ભાગ હોય તેવા દરેક વ્યક્તિ માટે લાગુ પડે છે, કલમ 4C. આ સુધારો એ સાબિત કરવાનો બોજ પણ આરોપીઓ પર મૂકે છે કે ધર્માંતરણ ગેરકાયદેસર માધ્યમથી થયું ન હતું, કલમ 6A. સરકારે પરિપત્ર કેમ બહાર પાડ્યો? 8 એપ્રિલના રોજ ગૃહ વિભાગ દ્વારા જારી કરાયેલ પરિપત્ર જણાવે છે કે જ્યારે હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મમાં પરિવર્તન માટે જિલ્લા મેજિસ્ટ્રેટને અરજી કરવાની આવે છે, ત્યારે નિયમો મુજબની કાર્યવાહી જીએફઆર એક્ટનું પાલન કરવામાં આવતું નથી. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ મુજબ આ માહિતી મળે છે. પરિપત્રમાં જણાવ્યું છે કે સંબંધિત કચેરીઓ આવી અરજીઓનો નિકાલ કરી રહી છે, જ્યારે એમ કહીને કે બંધારણની કલમ 25(2) હેઠળ શીખ ધર્મ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મનો હિન્દુ ધર્મમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને તેથી અરજદારે આવા ધર્મ પરિવર્તન માટે પરવાનગી લેવાની જરૂર નથી. આ કલમ 25માં આપવામાં આવેલ સમજૂતીનો સંદર્ભ છે, જે ધર્મનો ઉપદેશ, આચરણ અને પ્રચાર કરવાની સ્વતંત્રતાની ખાતરી આપે છે. કલમ 25(2) બી હેઠળ હિન્દુઓના તમામ વર્ગો અને વિભાગોને સામાજિક કલ્યાણ અથવા સુધારણા પ્રદાન કરવા માટે કાયદો ઘડી શકાય છે. આ વિભાગ માટેનો ખુલાસો જણાવે છે કે હિન્દુઓના સંદર્ભમાં શીખ, જૈન અથવા બુદ્ધ ધર્મનો દાવો કરતી વ્યક્તિઓ સામેલ હશે. જીએફઆર એક્ટ કાનૂની પડકારનો સામનો કરી રહ્યો છે. જુલાઈ 2021માં જમિયત ઉલમા એ હિન્દે ગુજરાત સ્વતંત્રતા ધર્મ સુધારા અધિનિયમ 2021ને પડકાર્યો હતો અને લગ્ન દ્વારા ધર્મ પરિવર્તન સંબંધિત જોગવાઈઓ પર સ્ટે મૂકવાની વિનંતી કરી હતી. તેણે દલીલ કરી હતી કે નવી જોગવાઈઓ એવી ધારણા પર કાર્ય કરે છે કે ધર્માંતરણના હેતુઓ માટે આંતરધર્મી લગ્ન થઈ રહ્યા છે, જ્યારે વાસ્તવિકતામાં લગ્નને ધર્માંતરણ પર કોઈ અસર નથી. ભૂતપૂર્વ ચીફ જસ્ટિસ વિક્રમનાથ, જે હવે સુપ્રીમ કોર્ટના જજ છે, અને જસ્ટિસ વિરેન વૈષ્ણવની બનેલી બેન્ચે ઓગસ્ટ 2021માં જીએફઆર એક્ટની મોટાભાગની જોગવાઈઓ પર મર્યાદિત સ્ટે મંજૂર કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે જોગવાઈઓ માત્ર લગ્નને કારણે ચાલશે નહીં. એક ધર્મના વ્યક્તિ દ્વારા બીજા ધર્મના વ્યક્તિ સાથે લગ્ન કરવામાં આવે છે, આવા લગ્નોને ગેરકાયદેસર ધર્માંતરણના હેતુઓ માટે લગ્ન તરીકે ઓળખી શકાય નહીં. એક્ટ કાનૂની પડકારનો સામનો કરી રહ્યો છે. કન્ટિન્યુ. જો કે અદાલતે એવા કેસોમાં જીએફઆર એક્ટની કામગીરી પર પ્રતિબંધ મૂક્યો નથી કે જે આંતરધર્મી લગ્નોથી સંબંધિત નથી, એમ કહીને ઉપરોક્ત વચગાળાનો આદેશ ફક્ત લગ્ન આંતરવિશ્વાસની ઉજવણી કરનારા પક્ષકારોને બિનજરૂરી રીતે હેરાનગતિથી બચાવવા માટે આપવામાં આવ્યો છે. 2021ના સુધારા સામેનો મોટો પડકાર હજુ પણ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પેન્ડિંગ છે. આ મર્યાદિત સ્ટેને પછીના સપ્ટેમ્બરમાં સુપ્રીમ કોર્ટ સમક્ષ પડકારવામાં આવ્યો હતો. આ કેસને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઉત્તરાંચલ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ધર્માંતરણ વિરોધી કાયદાઓની બંધારણીયતાનો મોટો પડકાર સાથે ટેગ કરવામાં આવ્યો છે, જે સંસ્થા Citizens for Justice and Peace દ્વારા દાખલ કરવામાં આવ્યો હતો. સર્વોચ્ચ અદાલત હાલમાં વિચારણા કરી રહી છે કે શું દેશભરના ધર્માંતરણ વિરોધી કાયદાઓ માટેના વિવિધ પડતર પડકારોને પોતાના સ્થાનાંતરિત કરવા કે જેથી તેઓને એક સાથે જોડી શકાય અને તે જ સમયે સાંભળી શકાય. હવે વિડીયોના અંતમાં આપણે આવ્યા છીએ. આજનો પ્રશ્ન, નીચે આપેલા ગુજરાત સ્વતંત્રતા અધિનિયમ સંબંધિત નિવેદનો વિશે વિચારો. 1. ગુજરાત સરકારે તાજેતરમાં સ્પષ્ટતા કરી હતી કે રાજ્યમાં ધર્મ પરિવર્તન માટે બૌદ્ધ અને હિન્દુ ધર્મને બે અલગ અલગ ધર્મો ગણવા જોઈએ. 2. ગુજરાત સરકારે તાજેતરમાં સ્પષ્ટતા કરી હતી કે રાજ્યમાં ધર્મ પરિવર્તન માટે જૈન અને હિન્દુ ધર્મને બે અલગ અલગ ધર્મો ગણવા જોઈએ. ઉપરોક્ત નિવેદનોમાંથી કયા સાચા છે? એ માત્ર એક, બી માત્ર બે, સી બંને, ડી ઉપયુક્તમાંથી કોઈ નહીં. આપ સૌને વિનંતી કે સાચો જવાબ કમેન્ટમાં આપ જણાવો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક અને શેર કરો. ખૂબ ખૂબ આભાર.